નમસ્કાર દોસ્તો, હું gopal italia. અમરેલીમાં એક નિર્દોષ, માસૂમ, ગરીબ દીકરીને સરા જાહેરમાં બેઇજ્જત બદનામ કરવાનું જે કાવતરું કર્યું છે એ બાબતે મારું એટલું જણાવવાનું છે કે આ દીકરીને નીચેની તાલુકા અદાલત કે સેશન્સ કોર્ટ કે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ સુધી જે કંઈ પણ કાયદાકીય મદદની જરૂર છે, જામીન કરાવવા માટેથી લઈ જે કાંઈ જામીનની પ્રોસેસ પૂરી કરવા માટે, તો મેં એવું નક્કી કર્યું છે કે એક વકીલ તરીકે નિસ્વાર્થ ભાવે નિઃશુલ્ક રીતે હું આ દીકરીને મદદ કરવા માંગુ છું. મેં આ દીકરીના પપ્પાનો સંપર્ક કરવાની ઘણી કોશિશ કરી, પરંતુ મને એવું જાણવા મળ્યું કે ભાજપના દબાણના કારણે, ભાજપના ડરના કારણે દીકરીના પપ્પા સામે ચાલીને બહાર આવવા માટે, વાતચીત કરવા માટે, કશું ચર્ચા કરવા માટે તૈયાર નથી, કેમ કે તેઓ ડઘાઈ ગયા છે. અને એટલે હું ઈચ્છું છું કે બિન રાજકીય રીતે, માત્ર સામાજિક રીતે, માત્ર વકીલ તરીકે એક માસૂમ દીકરીને મદદ કરવાની મને જો તક મળશે તો હું મારા જાતને ભાગ્યશાળી માનીશ. આ કેસમાં વકીલ તરીકે નિઃશુલ્ક રીતે હું સહયોગ કરવા માટે તૈયાર છું. મારી આ વાત દીકરીના પરિવાર સુધી કે જે કોઈ પણ કરતા ધરતા છે તેમના સુધી પહોંચાડજો. મેં મારી રીતે ખૂબ કોશિશ કરી, પણ હું એમના સુધી પહોંચી શક્યો નથી. હું આજે નહીં, હું આ ધરપકડ જે દિવસે થઈ તે દિવસથી તમામ લોકો સાથે સંપર્કમાં છું. તે જગ્યાએ મને એવું પણ જાણવા મળ્યું છે કે બીજા જે આરોપીઓ છે, ભાજપના જ લોકો, એમણે જ્યારે કોર્ટમાં રજૂ કરવાના હતા ત્યારે તેમણે ત્યાં સ્થાનિક રીતે કોઈ સ્થાનિક વકીલશ્રી સાથે વાતચીત કરી રાખેલી કે જ્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવે ત્યારે ફલાણાભાઈ નામના, એક્સ નામના વકીલ હાજર રહેશે. મને એ પણ જાણવા મળ્યું કે જ્યારે એ પુરુષ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા ત્યારે એક્સ નામના વકીલ સાહેબ જે હતા તેઓ ભાજપના દબાણમાં આવી કે ભાજપનું જે કાંઈ એમને સાથે ગોઠવણ હોય એના કારણે તેઓ આરોપી તરફે રજૂ થવાના બદલે તેઓ ભાજપના જે ફરિયાદી છે એમના તરફે રજૂ થયા હતા. આ વાત પણ સ્થાનિક લેવલેથી મને જાણવા મળેલ છે. અને એટલે હું એમ માનું છું કે બની શકે કે સ્થાનિક લેવલે એમને લીગલ મદદ કે લીગલ માર્ગદર્શન કદાચ ન મળે તો હું એ દીકરીના ભાઈ તરીકે, ગુજરાતના એક નાગરિક તરીકે, એક વકીલ તરીકે હું એમને મદદ કરવા માટેની મારી સંપૂર્ણ તૈયારી દર્શાવું છું. મારી વાત વહેલી તકે એમના સુધી પહોંચાડો અને જે કોઈ પણ દીકરીના સગાવાલા, વડીલ કે આગેવાન હોય, નિર્ણય લેવાવાળા, એ મારો કોન્ટેક્ટ કરે અથવા અમારી ટીમનો સંપર્ક કરે તો હું તદ્દન બિન રાજકીય રીતે, રાજકારણનો એક પણ શબ્દ બોલ્યા વગર, કોઈ પણ ટીકા ટિપ્પણી વગર, માત્ર એક વકીલ તરીકે ફરજ બજાવવા માટે હું તૈયાર છું. જય હિન્દ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.